નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌનું સ્વાગત છે જ્યોતિષ ચક્રમાં. હું છું આપની સાથે દીપા શર્મા. દર મહિને ઊંચી રહેણાંક ઈએમઆઈ, લોનનું ભારણ, ક્રેડિટ કાર્ડના બિલ્સ અને ઉપરથી રોજિંદા ખર્ચાઓ. શું તમે પણ આર્થિક તણાવમાં દબાઈ ગયા છો? શું તમારા પણ લેણદારો વધી ગયા છે? ક્યાંથી આવી રહી છે આર્થિક તકલીફો? શું તમારા નસીબમાં પણ દેવું ઓછું થઈ શકે છે? જો આપ પણ સતત આર્થિક દબાણનો સામનો કરી રહ્યા હોવ તો આજે આપને મળશે તેનું પૂરું માર્ગદર્શન. દેવા મુક્તિ માટે ઉપાયો અને ટેરો માર્ગદર્શનથી કેવી રીતે થશે આર્થિક લાભ એ આજે આપને જણાવીશું. આ અંગે સંપૂર્ણ માર્ગદર્શન આપવા ઉપસ્થિત છે જાણીતા tarot card expert Shweta Khatri. Shweta, આપનું સ્વાગત છે.
Thank you. નમસ્કાર દર્શક મિત્રો.
શ્વેતા, આજકાલ દરેક ઘરમાં દેવું થઈ ગયું હોય તેના કારણે આર્થિક તણાવ લોકો અનુભવતા હોય છે, આર્થિક મુશ્કેલી અને મૂંઝવણોનો સામનો કરતા હોય છે. આર્થિક સમસ્યાઓ ન ઊભી થાય તે પહેલા કયા પગલાઓ લેવા જોઈએ?
સૌથી પહેલાં તો આપણે વાત કરીએ, આ જે વિષય છે એ બહુ મોટો છે અને આના ઘણા ઘણા બધા કારણ હોય છે. હવે દેવું થવું એટલે કે આપણે અત્યારની જે લાઈફસ્ટાઈલ છે, જે જીવન આપણે જીવી રહ્યા છે, એ બહુ જ કમ્પેરિઝનમાં જીવીએ છીએ કે આની પાસે આ છે તો મારે પણ આ જોઈએ છે, અને આપણે એના માટે જે આપણી ઇન્કમ હોય એનાથી વધારે કંઈક મેળવવા જઈએ છે અને એના કારણે દેવું થાય છે કે આપણે ક્યાંકથી ઉછીના લીધા, લોન લીધી અને પછી એ પ્રમાણેનું પ્લાનિંગ અને માઇન્ડસેટ ના હોવું એનું પૂરું કરવાનું, તો એના કારણે પછી આપણે ગોળ એક ચક્રમાં ફરી જઈએ છીએ અને ફસાઈ જઈએ છીએ. કારણ કે આ દેવું છે કે લોન લેવી, આ બધું એક એવું ચક્ર છે કે જે કન્ટિન્યુ ચાલતું જ રહે છે, એમાંથી બહાર નીકળવું અઘરું થઈ જતું હોય છે. અને ઘણા બધા લોકો આના કારણે જે સ્ટ્રેસ, એન્ઝાયટી કે જેટલી પણ માનસિક તકલીફો છે એથી લઈને શારીરિક તકલીફો સુધી પહોંચે છે. અને આપણે અત્યારે જોયું છે કે અત્યારે જે બધા આત્મહત્યા કરે છે એનું પણ એક કારણ દેવું છે. તો આ એક બહુ જ નેગેટિવિટી ક્રિએટ કરતું એક વિષય છે અને આનામાંથી બહાર નીકળવું બહુ જરૂરી છે, કારણ કે આ એક વખત તમે આમાં જાઓ છો પછી આપણી માનસિક પેટર્ન પણ એવી બનતી જાય છે કે આપણે એમાં ને એમાં જ આપણે વધારે ફસાતા જઈએ. તો આજના આ વિષયમાં ઘણી બધી આધ્યાત્મિક ઉપાયો અને ટિપ્સ, રેમેડીઝ એવી છે કે જેના કારણે તમે આમાંથી બહુ જ સારી રીતે બહાર આવી શકો છો અને ટેરો આ સમય બહુ જ સારી રીતે આપણને ગાઈડ કરતું હોય છે કે બહાર આવવા માટે શું કરવું જોઈએ.
બિલકુલ. અચ્છા શ્વેતા, દેવું એક માણસની શાંતિ પણ છીનવી લે છે, એક ભયાનક વાસ્તવિકતા કહી શકાય આ. આજના સમયમાં ફાઇનાન્શિયલ પ્લાનિંગ તેમજ ફોકસ કેટલું જરૂરી છે?
આજનો જે સમય છે આપણે ભાગા દોડીનો છે, કમ્પેરિઝનનો છે કે આની પાસે આ છે, મારી પાસે આ છે, અને એના કારણે આપણે પાસે જે હોવું જોઈએ એના કરતાં વધારે લેવું, આ એક માનસિકતા બધામાં થઈ ગઈ છે. ફાસ્ટ લાઈફ થઈ ગઈ છે, ફટાફટ બધાને જોઈએ છે, કોઈનામાં ધીરજ રહી નથી, જલ્દી જલ્દી રૂપિયા કમાવા છે, બધું જલ્દી કરવું છે. તો આ એક બહુ મોટો કારણ બહુ મોટું કારણ છે. બીજી વાત કે જ્યારે આપણે વાત કરીએ કે અત્યારે જે આ નેગેટિવિટી અફેક્ટ થઈ રહી છે એ આ રૂપિયાથી લઈને જે બધી નેગેટિવિટી આપણે જાતે ક્રિએટ કરતા હોઈએ છીએ એના કારણે છે. હવે કઈ રીતે આપણે જાતે ક્રિએટ કરીએ છીએ? એક કે જે કમ્પેરિઝન છે, બીજી વાત એ છે કે આપણી જે કેપેસિટી છે એ પ્રમાણે એક તો આપણે મહેનત પણ નથી કરવા માંગતા, કે આપણે શોર્ટકટમાં જઈએ છીએ. અને તમે અત્યારે એ જોયું હશે કે જેટલું પણ ન્યૂઝમાં કે પેપરમાં આવે છે એ નેગેટિવ કેમ છે, કેમ આટલું બધું વધી રહ્યું છે? કારણ કે બધાને કંઈક જોઈએ છે અને તમે એ પ્રમાણે અપગ્રેડ પણ થતા નથી. આપણું નોલેજ હોય, આપણી કેપેસિટી હોય, એ મહેનત કરવાની કે કર્મ કરવાની વાત છે, આ બધું જ આપણે જોઈએ તો આ બધું જ કામ કરતું હોય છે આ બધા વિષયમાં.
જી, ઘણા લોકો ઋણમાંથી એટલે કે દેવામાંથી બહાર જ નથી આવી શકતા. આવા લોકોને તમે કયા ઉપાયો સજેસ્ટ કરશો જેથી તેઓ દેવામાંથી મુક્ત થઈ શકે?
સૌથી પહેલાં તો તમારે એ જાણવું જરૂરી છે કે જો તમે દેવામાં છો તો આ કદાચ જો પાસ્ટ લાઈફ એટલે કે પૂર્વજન્મના કારણે છે, કારણ કે પૂર્વજન્મની પણ બહુ અસર થતી હોય છે કે જેના કારણે તમે આ જીવન તો બહુ જ સારી રીતે જીવ્યા છો, બહુ જ પોઝિટિવિટી સાથે પણ જીવ્યા છો, છતાં પણ તમે દેવામાં આવી ગયા છો. આવું ઘણા બધાને થતું હોય છે અને કમ્પ્લેન પણ કરતા હોય છે કે હું તો આટલું સારું સાત્વિકતાથી કે ઓનેસ્ટી સાથે જીવું છું તો મારી સાથે કેમ આવું? કારણ કે પૂર્વજન્મની અસર હજી છે, અથવા તો ક્યાંક તમારે પિતૃદોષ પણ નડતો હોય તો પણ આ કારણ હોઈ શકે છે. અને એના માટેનો મંત્ર છે ઓમ ઋણ મુક્તેશ્વરાય નમઃ. આ તમારે મંત્ર 108 વખત દર શનિવાર અને મંગળવારે જરૂર કરવો જોઈએ, જેનાથી તમારું જે પણ લોન છે કે દેવું છે કે જે તકલીફો આવી રહી છે, ચૂકવવાના છે, એમાંથી તમે બહાર આવવા લાગશો. સાથે સાથે તમારી લોનની ફાઇલ છે કે જે પણ કાગળિયા છે એને તમારી તિજોરીમાં ના રાખો, કારણ કે એ તમારા ઋણને વધારે છે અને એ કાર્મિક સાયકલ પૂરી નહીં થવા દે. એટલે એના માટે તમારા જે પણ કાગળિયા ફાઇલ્સ છે એને પ્લાસ્ટિકના બોક્સમાં દક્ષિણ દિશામાં એક સ્વસ્તિક કરીને રાખી દો. આનાથી તમે ધીરે ધીરે આમાંથી બહાર આવવા લાગશો. સાથે આપણી માનસિકતા પર કામ કરવું જરૂરી છે કે નેગેટિવ તમારી માનસિકતા છે હજી પણ કે હું દેવામાં છું, દેવામાં છું, તો તમે આને જ અટ્રેક્ટ કરી રહ્યા છો. તમારે શું કરવું છે, શું જોઈએ છે એના પર એનર્જી આપો, એના માટે વિચારવાનું શરૂ કરી દો, તો એ પ્રમાણે તમારી ઓરા ક્રિએટ થશે, એ પ્રમાણે તમારી આસપાસની એનર્જી ક્રિએટ થશે અને બધા જ સારા રસ્તા ખુલવા લાગશે.
શ્વેતા, હજુ એક વાત આપની પાસેથી જાણવી છે કે લોકો એક વખત દેવામાંથી બહાર આવી જાય અને પછી ફરી ફરીને એક જ ભૂલ કરે છે અને ફરી મોટું દેવું કરીને બેસી જાય છે, જેની પાછળ પરિવારની શાંતિ પણ રહેતી નથી. આવા લોકોને આપ શું સલાહ આપશો?
આ બહુ જ સરસ પ્રશ્ન છે. આના પરથી મને પેલું ઇમરાન હાશમીનું જન્નત મૂવી યાદ આવે છે કે એક કાર્ડ, બીજું card, credit card, debit card, કે થઈ જશે, કરી દઈશું, પણ એમાં પ્લાનિંગ નથી અને એના જ કારણે પછી એટલા મોટા આપણે ખાડામાં આવી જઈએ છીએ કે જેમાંથી નીકળી નથી શકાતું. તો જ્યારે તમે કોઈ પણ એક વખત દેવું કરો છો કે ઋણ લો છો, લોન લો છો, તો તમારા પ્લાનિંગ હોવા જરૂરી છે, કારણ કે ઉપાયો તો કામ કરે છે, પણ જો તમારા સાથે પ્લાનિંગ નથી તો પછી ઉપાયો પણ ક્યારેક કામ નહીં કરે. એટલે આપણે આજે ગોળ ગોળ ફરવાની વાત છે, એમાં ક્યારે અટકવું એમાં આપણી પોતાનું વિચારો, પોતાની કેલ્ક્યુલેશન હોવી જરૂરી છે. કારણ કે આપણે એવું વિચારીએ છીએ કે થઈ જશે થઈ જશે, પણ એવું દરેક વખતે નથી હોતું. આપણને યુનિવર્સ સાઇન આપે છે કે રોકાઈ જાઓ, આમાંથી બહાર આવી જાઓ. અને ફેમિલી પણ આપણને કહેતા હોય છે, કારણ કે ફેમિલીમાં આપણી એક કેપેસિટી ખબર છે કે આપણે ક્યાં સુધી શું કરી શકીએ છીએ. તો ક્યારેક આપણા પરિવારની વાત પણ માનવી જરૂરી છે અને પરિવારને સાથે રાખીને આગળ ચાલવું જરૂરી છે, કારણ કે એક વ્યક્તિના ઘરના ડિસિઝનના કારણે આખા ઘરને આનું મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. તો તમે એ સમયે ખાલી પોતાનું ના વિચારો, ફેમિલીનું પણ વિચારો કે ફ્યુચર શું આનું થઈ શકે છે, અને સાથે ઉપાયો કરો અને જેટલા પણ સોર્સિસ પોઝિટિવ હોય છે એ પ્રમાણે તમે કામ કરો. અને ટેરોનું ગાઈડન્સ તો છે જ કે જે આપણને ગાઈડ કરતું હોય છે કે શું કરવું જોઈએ ને ક્યારે અટકવું જોઈએ. તો આ બધું જ આપણે ધ્યાન રાખીને કામ કરવું જોઈએ.
અચ્છા શ્વેતા, ક્યારેક તો એવું પણ લાગે છે કે ઘણા લોકોને રૂપિયા હાથમાં આવે એ પહેલા જ ખતમ થઈ જતા હોય છે. કઈ દિશામાં ધંધો કે નોકરી બદલવી જોઈએ જેથી આવક વધે અને દેવું ઘટે? ટેરો કાર્ડ શું કહે છે?
આ ટેરો આપણને બહુ જ સારી રીતે સમજાવતું હોય છે કે તમારી સ્કિલ શું છે, તમારું નોલેજ શું છે, તમારામાં શું ટેલેન્ટ છે, એ પ્રમાણે તમે આગળ વધો. હવે અત્યારનું આપણે જોઈએ ને તો બધાને બધું જ કરી લેવું છે કે મને ટેરો આવડે છે, ચલો મને એન્કર પણ બનવું છે, આ પણ બનવું છે, પણ એવું ના હોય. દરેકની એક ક્વોલિટી છે, દરેકમાં એક યુનિક એબિલિટી છે, તો એને તો પહેલાં સમજો કે તમારામાં શું આવડત છે, એ પ્રમાણે તમારે કામ કરવાની જરૂર છે, ના કે દેખાદેખીમાં. અને બીજી વાત, ટેરો આ સમયે આપણને ગાઈડ કરે છે કે કયા રસ્તે આગળ વધો અને કયા રસ્તે નથી જવાનું. આ કોઈ નેગેટિવ નથી. જ્યારે ખાડો આગળ હોય છે તો ટેરો આપણને કહી દે છે કે આગળ ખાડો છે, રોકાઈ જાઓ. તો આ બધું ધ્યાન રાખવું જરૂરી છે. સાથે આપણે જોઈએ તો શનિ અને મંગળ ગ્રહ બહુ જ કામ કરે છે દેવામાં અને ફાઇનાન્શિયલ તકલીફોમાં, તો તમારો શનિ અને મંગળ પણ તમારે બેલેન્સ કરવો જરૂરી છે. અને આજે છે 1 ઓગસ્ટ, તો આજના માટેની ખાસ ટીપ એ છે કે જે આપણો તજ છે, તજનો પાવડર હાથમાં આજે લેજો. તમારો જે મેઇન દરવાજો છે ત્યાં ઊભા રહેજો, અંદરની તરફ તમારો ફેસ થાય એવી રીતે, અને તમારે સિનેમન પાવડર જે છે તજને એને ફૂંક મારવાની છે, જેનાથી અંદરની તરફ એ જાય. અને ત્યારે મનમાં લક્ષ્મીજીનો મંત્ર બોલવાનો છે, ઓમ લક્ષ્મી લક્ષ્મીશ્વરેશ્વરાય નમઃ અથવા તો શ્રીમ રીઝી 21 વખત. અને ત્યારે ઇન્ટેન્શન કરવાનું છે કે ઘરમાં પ્રોસ્પરિટી આવે, અબન્ડન્સ આવે, એટલે કે સુખ સમૃદ્ધિ શાંતિ આવે. આ આજે ખાસ કરજો અને આ દર મહિનાની પહેલી તારીખે ખાસ કરજો, આનાથી ફાયદો થશે જ.
બિલકુલ શ્વેતા, હવે દર્શકોને તેમના રાશિફળ વિશે પણ જાણકારી આપી દઈએ. તો આજનું રાશિફળ કેવું રહેશે દર્શકોને જણાવીએ. પહેલા વાત મેષ, વૃષભ અને મિથુનની કરવી છે.
તો સૌથી પહેલાં આજે 1 ઓગસ્ટ અને મેષ રાશિની એનર્જી અને દિવસ જોઈએ.
તો મેષ રાશિ માટે પોસિબિલિટીઝ, આ તો બહુ જ પોઝિટિવ કાર્ડ છે કે નવી ઓપોર્ચ્યુનિટીઝ બતાવે છે. આજના દિવસમાં એવું ઘણું બધું થશે કે જે તમને આગળ ફ્યુચર તરફ લઈ જાય, પણ આ કાર્ડ એ પણ કહે છે કે આજના દિવસમાં નવી ઓપોર્ચ્યુનિટી આવશે, નવી આઈડિયાઝ આવશે, પણ આ કાર્ડ એક્શન કાર્ડ છે, એટલે કે તમારે એક્શન તો લેવી જ પડશે, બેઠા બેઠા નહીં થાય. તમે જોબ ઇન્ટરવ્યૂમાં પ્લાન કરી રહ્યા છો તો આજનો દિવસ પોઝિટિવ છે. નવી ડાયરેક્શન તમારા માટે, નવી દિશાઓ ખુલવાની છે, પણ એ પ્રમાણે આગળ વધવાની જવાબદારી તમારી છે. ઓવરઓલ પોઝિટિવ દિવસ છે. આગળની રાશિ વૃષભ. વૃષભ રાશિ, સપરેશન કાર્ડ. આજનો દિવસ કદાચ બર્ડન આવી શકે અને એ પણ આજુબાજુના લોકોના કારણે કે પરિસ્થિતિઓના કારણે, અને એમાં તમારે દબાઈ નથી જવાનું. તમારું જે એક અસ્તિત્વ છે એને બહાર લાવવાનું જ છે, તમારે પોતાને નથી ભૂલવાનું. અને આનું ગાઈડન્સ કાર્ડ છે કરેજ. કરેજ બહુ જ પોઝિટિવ કાર્ડ છે. આ કાર્ડ એ બતાવે છે કે જ્યારે આજના દિવસમાં કોઈ પણ રીતે તમે દબાણ મહેસૂસ કરો તો આ કાર્ડ કહે છે કે હિંમત રાખો ને તમારે જે કરવું છે એના પર એનર્જી આપો. આસપાસની નેગેટિવિટીમાં તમારે નેગેટિવ નથી થઈ જવાનું. આગળની રાશિ છે મિથુન. મિથુન રાશિ, રાઇપનેસ, ધીરજના ફળ મીઠા. તો બની શકે કે આજના દિવસમાં તમે જે પણ કંઈ કર્મ કરો એનું ફળ પણ તમને મળે જ, કારણ કે કુદરત તમને ફળ આપવાની જ છે, જે આ કાર્ડ કહે છે. તો આજનો દિવસ તમે ડેફિનેટલી એક્સપેક્ટ કરી શકો છો કે કંઈક સારું થાય અને ફાઇનાન્શિયલી પણ કંઈક આજનો સારો દિવસ રહેવા જઈ રહ્યો છે તમારા માટે. આગળની રાશિ કર્ક. કર્ક રાશિનો આજનો દિવસ we are the world positive card છે. આ કાર્ડ બતાવે છે કે ગ્રુપ વર્કથી ફાયદો થશે અને ભેગા મળીને તમે આજે કંઈક કરવા જઈ રહ્યા છો અથવા તો ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરવા જઈ રહ્યા છો, જે આ કાર્ડ બતાવે છે. અને એના કારણે એક સરસ એનર્જી ક્રિએટ થવાની છે, સરસ રીતે તમે બધા સાથે મળવાના છો અને આ કાર્ડ બતાવે છે સેલિબ્રેશન પણ. તો આજના દિવસમાં એવું કંઈક થવાનું છે જેનાથી તમે એન્જોય કરવાના છો અને સેલિબ્રેટ કરવાના છો. આગળની રાશિ છે સિંહ. સિંહ રાશિનો આજનો દિવસ હાર્મની, બેલેન્સ બતાવે છે. આજનો દિવસ તમે જે પણ કંઈ કરશો એ તમે લોજિકલ એટલે કે તમારું તર્ક અને તમારા લાગણીઓને સાથે રાખીને કરવાના છો. આજનો દિવસ પોઝિટિવ છે અને બેલેન્સ જવાનો છે અને આજના દિવસમાં તમે જે પણ કામ કરશો એ સારી રીતે તમે એમાં પાર પાડશો. અને આ કાર્ડ બતાવે છે કે તમારી હેલ્થમાં ખાલી તમારે આજે મેડિટેશન કરવાનું છે, જેનાથી ફાયદો થશે. આગળની રાશિ કન્યા. કન્યા રાશિ, આઇસોલેશન બતાવે છે કે ક્યાંક તમે પોતાના વિચારોમાં ભરાઈ શકો છો ને એ વિચારો ભૂતકાળના કારણે હશે અને તમે જે પણ ભૂતકાળમાં નિર્ણયો લીધા હશે એના કારણે હશે. અને આનું ગાઈડન્સ કાર્ડ છે ઇનોસન્સ. આજનો દિવસ બહુ જ નિર્દોષતાથી જવા દો, બહુ જ બધું તમારે કરવું છે એને છોડી દો. જે પણ કંઈ તકલીફો પણ આવે છે એને તમે નાની બનાવી દો, એનાથી ફાયદો થશે. બાકી તકલીફોને મોટી કરવાથી ને એના પાછળ રડવાથી કશું નહીં થાય. આગળની રાશિ છે તુલા.
તુલા રાશિના આજનો દિવસ શેરિંગ કાર્ડ છે, બહુ જ સરસ કાર્ડ છે. આજના દિવસમાં તમે જે પણ કંઈ કરવા જઈ રહ્યા છો એમાં તમને ફાયદો થશે. ફાયદો કરતાં પણ હું એવું કહીશ કે શેર કરવાની વાત છે, લોકોની મદદ કરવી, લોકો સુધી પહોંચવું, તમારું એ નોલેજ હોય કે ગમે તે તમારી પાસે જે કંઈ છે એ તમે શેર કરવા જઈ રહ્યા છો અને એના કારણે તમારો આજનો દિવસ બહુ જ સરસ જવાનો છે. તો આજના દિવસમાં તુલા રાશિએ દાન કરવાથી પણ ફાયદો થશે. વૃશ્ચિક રાશિ આગળની જોઈએ. પ્લેફુલનેસ, એન્જોયમેન્ટનો દિવસ છે આજનો દિવસ. તમે જે પણ કંઈ પરિસ્થિતિ આવશે એમાં તમે બહુ રિલેક્સ રહેવાના છો અને ગમે તે તમે કામ આજે કરો એમાં તમે સારી રીતે બધું જ મેનેજ કરવાના છો. આ કાર્ડ એ બતાવે છે કે તમે જે પણ કંઈ આજે કરશો એ બહુ જ સરસ રીતે, પેલું કહેવાય ને કે મજા કરવાના છો. જે પણ પરિસ્થિતિ આવે એને તમે એક્સેપ્ટ કરીને આગળ વધવાના છો. ધન રાશિ આગળ ધન રાશિ the source, બહુ જ સરસ પોઝિટિવ કાર્ડ છે. 1 ઓગસ્ટ માટે તો હું કનેક્ટ કરી શકું છું કે નવી શરૂઆત, નવું બિગિનિંગ બતાવે છે અને આ કાર્ડ બહુ જ સરસ પોઝિટિવ છે જે તમને આ મહિનાનું પણ પ્લાનિંગ કરવાનું બતાવે છે. તો આજનો દિવસ પ્લાનિંગમાં જઈ શકે છે અને જે પણ કંઈ પ્લાન કરશો એ પ્રમાણે તમારો આ મહિનો ઓગસ્ટનો પણ જવાનો છે. આગળની રાશિ છે મકર. મકર રાશિ રિસેપ્ટિવિટી કાર્ડ, પોઝિટિવ કાર્ડ છે. આજનો દિવસ પોઝિટિવ પણ રહેશે અને ક્યાંક તમે લાગણીશીલ પણ થવાના છો. પણ આ કાર્ડ એ પણ બતાવે છે કે આજના દિવસમાં તમે રિસેપ્ટિવ એટલે કે એકદમ રેડી છો આ મહિના માટે કે આ મહિને મારે આ બધું કરવું છે. અને આ કાર્ડ એ પણ બતાવે છે કે ફિમેલને સાથે રાખશો આજના દિવસમાં તમારા ડિસિઝન લેવામાં તો ફાયદો થશે. અને કુંભ રાશિ જોઈએ આગળ. માસ્ટર કાર્ડ આવ્યું છે કુંભ રાશિ માટે, બહુ જ સરસ કાર્ડ છે માસ્ટર કાર્ડ. બહુ જ દિવસો પછી આવ્યું છે માસ્ટર કાર્ડ. કુંભ રાશિ માટે તો આજે પેલું લોટરી લાગી છે એવો દિવસ છે, બહુ જ પોઝિટિવ રહેશે. તમે જે શક્તિમાં, જે માસ્ટરમાં, જે ગુરુમાં બિલીવ કરો છો એમને સાથે રાખજો જ. 10થી 15 મિનિટ એમના નામ સાથે મેડિટેશન કરજો અને બધા જ તમારા પ્રોબ્લેમ્સ, બધું જે કંઈ ચાલી રહ્યું છે એમને સોંપી દો અને પછી તમે જુઓ કે કેવા ચમત્કાર થાય છે. કારણ કે જ્યારે આપણે કુદરત પર છોડી દઈએ છીએ ત્યારે એ સમજો કે કાર ચલાવે છે, એ વ્હીકલ ચલાવે છે અને આપણે બસ બેસવાનું છે, એ તમને સાચા ડાયરેક્શનમાં લઈ જશે. તો કુંભ રાશિ માટે તો બહુ જ સારો દિવસ છે. અને મીન રાશિ આજની જોઈએ. મીન રાશિ કમ્પ્લીશન, બહુ જ બધા કામ આજના પૂરા થવાના છે. તમે જે પણ કંઈ કામ કરશો એ પૂર્ણતા તરફ થવાની વાત છે. કમ્પ્લીશન એટલે કે પૂર્ણ થવા તરફ. અને આ કાર્ડ બતાવે છે કે તમારા થર્ડ આઈ પર આજે ધ્યાન આપજો, વિચારો પર ધ્યાન આપજો. પોઝિટિવ દિવસ છે અને બધા જ કામ પૂરા તમારા આજે થવાના જ છે.
એક કોલર જોડાયા છે આપણી સાથે, મિલન પટેલ છે તેમનું નામ, બેટ દ્વારકાથી જોડાયા છે. મિલનભાઈ, આપનો સવાલ અને જન્મ તારીખ.
હલો.
જી.
16/8/1993.
પ્રશ્ન?
આપણે સંબંધ નહીં થતો.
મેરેજ નથી થતા.
હમ.
ઓકે, મિલનભાઈના મેરેજ કેમ નથી થતા? શાંતિ, ઓકે, કમ્પ્લીશન, બંને પોઝિટિવ કાર્ડ છે, બહુ જલ્દી થશે, પણ પહેલાં મેન્ટલી ક્લિયર થઈ જાઓ કે કઈ રીતે તમારે આગળ વધવું છે, કારણ કે બહુ જ બધી મેન્ટલી નેગેટિવિટી છે, બહુ જ બધા ડાઉટ પણ તમે કરો છો મેરેજ માટે, અને પાસ્ટનું મને ક્યાંક ભૂતકાળનું કનેક્શન પણ દેખાય છે કે ક્યાંક અટવાયેલા હોય તો એમાંથી બહાર આવી જાઓ અને ફોકસ કરો, બહુ જલ્દી થઈ જશે.
બિલકુલ, સમયનો અભાવ છે એટલે દર્શક મિત્રોને અમે માફી સાથે વિદાય લેવાનો સમય થઈ ગયો છે. ધન્યવાદ શ્વેતા, આ તમામ જાણકારી દર્શકો સુધી પહોંચાડવા માટે.
Thank you.
તો આજના આ કાર્યક્રમ માટેના આપના મંતવ્યો પણ અમને ચોક્કસથી આપ જણાવજો. હાલ અમને રજા આપશો. નમસ્કાર.